વન વિભાગે સોળ કલાક અમીરગઢના જંગલ ખૂંદી દસ શિકારી ઝડપ્યા. ગેંગ નીલગાયનો શિકાર કરી માંસ થેલીઓમાં ભરતી હતી ને ટીમ ત્રાટકી, પાંચ બંદૂક સહિતના હથિયારો જપ્ત. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના જંગલમાંથી વન વિભાગ અને પોલીસની ટીમે શિકારી ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ જંગલમાં નીલગાયને ટાર્ગેટ કરીને શિકાર કરતી હોવાની બાતમી વન વિભાગને મળી હતી. એને લઈને વન વિભાગની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બંદૂકના ધડાકાનો અવાજ સંભળાતા ટીમે જંગલમાં ઓપરેશન શરૂ કર્યું હતું. સતત સોળ કલાક જંગલ ખૂંદતા પોલીસ અને વન વિભાગની ટીમ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે આરોપીઓ નીલગાયનો શિકાર કરીને માંસને થેલીઓમાં ભરી રહ્યા હતા. વન વિભાગની ટીમને બાતમી બાદ બંદૂકના અવાજ સંભળાયા. વન વિભાગ અને પોલીસના સંયુક્ત ઓપરેશન વિશે મળતી માહિતી મુજબ વન્યજીવ રેન્જ ઇકબાલગઢના કપાસિયા રાઉન્ડમાં વન વિભાગનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે તેમને શિકારના ઈરાદે જંગલમાં ઘૂસેલા અજાણ્યા ઇસમો વિશે બાતમી મળી હતી, જેથી ટીમે જંગલમાં સર્ચ કરતા બંદૂકના અવાજ સાંભળવા મળ્યા હતા. જેમ જેમ બંદૂકના અવાજ સંભળાતા ગયા તેમ તેમ સ્ટાફ એ દિશામાં આગળ વધતો ગયો હતો અને તેમના ઉપરી અધિકારીઓને પણ જાણ કરી હતી. સતત સોળ કલાકના સર્ચ ઓપરેશનથી શિકારી ગેંગ હાથમાં આવી. આ દરમિયાન બંદૂકના અવાજ બંધ થઈ ગયા હતા, પરંતુ ચોક્કસ બાતમી અને બંદૂકના અવાજને ધ્યાનમાં રાખીને વન વિભાગની ટીમ અને પોલીસે જંગલ ખૂંદવાનું શરૂ કર્યું હતું. એમાં સતત સોળ કલાકના સર્ચ ઓપરેશન બાદ દસ સભ્યની શિકારી ગેંગ હાથ લાગી હતી, જ્યારે ચાર શખસ નાસી છૂટવામાં સફળ રહ્યા હતા.
સત્તર તારીખના રોજ વન્યજીવ રેન્જ ઇકબાલગઢની કપાસિયા રાઉન્ડની અંદર બાતમીના ખાનગી રાહે બાતમી મળતા શિકારીઓ જંગલની અંદર ઘૂસેલ છે, તે અનુસંધાને વન્યજીવ રેન્જ ઇકબાલગઢની ટીમ, અમીરગઢ રેન્જની ટીમ અને પોલીસ અમીરગઢની ટીમ સાથે આ બાબતે સર્ચ ઓપરેશન કરવામાં આવેલું અને તેની અંદર ટોટલ અંદાજિત ચૌદ આરોપીઓ જેટલા આરોપીઓની અટક કરવામાં આવી, જેમાં ચાર નાસી છૂટેલા અને નવ આરોપીઓને કબજે લીધેલા હતા અને તેની અંદર પાંચ બંદૂક, કોડી, છરા જેવા હથિયારો જપ્ત કરવામાં આવેલા, જેમાંથી ચાર બંદૂકો લાયસન્સ વગરની હતી અને એક બંદૂક લાયસન્સ વાળી હતી. અને આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને કોર્ટે તેમને જેલ હવાલે કરવામાં આવી છે.